ખેડૂત મિત્ર, હવે ચોમાસાની સિઝન છે નજીક આવતી જાય છે. બધા જ ખેડૂત મિત્ર એના ખેતરમાં ઝટકા મશીન લગાવવા માટે ફેન્સિંગ કરવાનું શરૂ કરી દીધું છે. એટલે ઘણા મિત્રો ક્લચ વાયર યુઝ કરે, ગેલ્વેનાઇઝ યુઝ વાયર કરે, પણ એ વાયર છે કટાઈ જવાના ચાન્સ રહે છે કે ભાઈ છ મહીના એક વર્ષે ગેલ્વેનાઇઝ નો વાયર છે કટાઈ જતો હોય છે અને ખેડૂતને છે વારંવાર ઝટકા મશીનનું ફેન્સિંગ કરવું પડતું હોય છે. પણ ખેડૂત મિત્ર માટે આપણે એક એવી નવી ટેકનોલોજી વાળી zatka dori લઈને આવીએ છીએ. ખેડૂત મિત્ર, આ zatka dori છે મોનોફિલામેન્ટ મટીરિયલમાં બનાવવામાં આવેલી છે. મોનોફિલામેન્ટ મટીરિયલ છે વરસાદના કારણે ક્યારે હળે નહીં, તડકામાં કાંઈ થતું નથી. અને આ મોનોફિલામેન્ટના વાયર સાથે ખેડૂત મિત્ર આમાં એસએસ ના એસએસ ત્રણસો ચાર ના ત્રણ વાયરનું વાઇન્ડિંગ કરી અને આ zatka dori છે ખેડૂત મિત્ર બનાવવામાં આવેલી છે. એટલે જો આ zatka દોરીથી તમે તમારા ખેતરમાં ઝટકા મશીનનું ફેન્સિંગ કરશો તો ચાર થી પાંચ વર્ષ સુધી તમારે આ દોરીને ક્યારેય ખરાબ નહીં થાય, સડો નહીં બેસે અને એસએસ ત્રણસો ચાર નો વાયર હોવાથી આ દોરી છે ક્યારેય કટાશે પણ નહીં. એટલે જો તમારે પણ તમારા ખેતરમાં રોજ ભૂંડ, નીલગાય, જંગલી જાનવર આવતા હોય અને એના માટે તમે ઝટકા મશીન લગાવેલું છે અને અત્યારે જો ફેન્સિંગ કરવા માટે બેસ્ટ વાયરની શોધ કરતા હોય તો આ zatka dori છે તમે તમારા ખેતરના ફેન્સિંગમાં લગાવી લેશો ખેડૂત મિત્રો, તો તમારે વર્ષો સુધી વાયર ચેન્જ કરવાની જરૂર રહેશે નહીં. મજબૂતાઈમાં પણ ખેડૂત મિત્ર સારામાં સારી આવશે. એસી થી સો કિલો વજનની સ્ટ્રેન્થ આવશે તમારે અને એક કિલોમાં છસો ને પચાસ ફૂટ જેટલી નીકળશે, એટલે તમને ફૂટમાં પણ સારું એવું કામ આપશે. અને ભાવની વાતચીત કરું ને ખેડૂત મિત્રો, બસો એસી રૂપિયાની કિલો છે, પણ આ ચોમાસાની સિઝન માટે એક મહીના માટે ખેડૂત માટે બેસ્ટ ઓફર આપવામાં આવેલી છે. બસો ને સાઠ રૂપિયામાં તમને કિલો દોરી છે એ મળી જશે. ત્રણ કિલોનું બંડલ આવશે ખેડૂત મિત્ર, એટલે એક બંડલમાં તમારે ઓગણીસો ફૂટ જેવું તમારે સારું એવું કામ આપી જશે. એટલે જે પણ ખેડૂત મિત્રને એના ખેતર માટે આ zatka dori મંગાવી હોય એ સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરી તમે પણ તમારા ખેતર માટે આ zatka dori છે મંગાવી શકો છો. અને જે ખેડૂત મિત્રને ઝટકા મશીન પણ નવેસરથી લેવાનું હોય તો આ જોઈ શકો છો ખેડૂત મિત્ર, આપણી પાસે બધી જ કેપેસિટીના ઝટકા મશીન આપણી પાસે અવેલેબલ છે. પંદર વીઘાથી લઈ અને બસો વીઘાની કેપેસિટી વાળા ઝટકા મશીન મળી જશે ખેડૂત મિત્ર. એ પણ ખુદનું જ મેન્યુફેક્ચરિંગ છે, સારી ક્વોલિટીમાં એક વર્ષની વોરંટી વાળા ઝટકા મશીન મળી જશે. તો જે ખેડૂત મિત્રને ફેન્સિંગ માટે zatka dori જોતી હોય, ગરેડી જોતી હોય, વાયર જોતો હોય અથવા ઝટકા મશીનમાં આખે આખો set, machine, battery, solar panel, તો એ પણ તમને ખેડૂત મિત્ર અહીંયા ગ્રોવેક્સ કંપનીમાંથી સારી ક્વોલિટી વાળું મળી જશે. તો જે પણ ખેડૂત મિત્ર એના ખેતરમાં રોજ ભૂંડથી પરેશાન હોય અને આ ચોમાસાની સિઝનમાં એના ખેતરમાં ઝટકા મશીન લગાવવા માંગતા હોય તો આજે જ આ સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરી અને આ zatka dori તમારા માટે મંગાવી શકો છો.